તો પંચમહાલના ગોધરામાં ઓવરબ્રિજ પરનો રસ્તો વરસાદ બાદ ધોવાઈ ગયો. ટ્રાફિકની સમસ્યા નિવારવા 6 મહિના પહેલા જ રોડ બનાવાયો હતો. ભૂરાવાવ અને એસટી બસ સ્ટેશનને જોડતો રોડ કે જેની ઉપર ઠેર ઠેર ગાબડા પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકો પરેશાન છે. અવારનવાર અકસ્માતની ઘટના પણ બને છે. 6 મહિના પહેલા જ રસ્તો બનાવાયો હતો. આટલા મહિનામાં રસ્તો બિસ્માર થઈ જતા કામની ગુણવત્તા પર લોકો સવાલ ઉઠાવી રહ્યા છે.
ગોધરા શહેરમાં ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે કરોડો રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલો રેલવે ઓવરબ્રિજ લોકો માટે મુશ્કેલી અને મુસીબત સમાન સાબિત છે.
શહેરમાં જે ખાડાનો જે ત્રાસ છે ને, એવો તો બીજે કઈએ જોવા નહીં મળે. જો ખાડા તો બાકી ગોધરાના, અને જો લગન હોય ને તો ઘોડો નહીં બોલાવવાનો, બાઇક લઈને અહીંથી ખાલી એક વખત આ બ્રિજ પરથી જતું રહેવાનું. અને બાકી રહ્યું કચ્છની વાત, ઊંટ પર બી નહીં બેહવાનું, બાઇક પરથી જાવ એટલે ઊંટની બી સફારી થઈ જશે બિનદાસ. તકલીફ એટલે જેને કમરની તકલીફ છે ને તો બિચારાને ઘરમાં જ બેહવું પડે, અને જો પડ્યા તો ગયા. આ હજી નવો જ બ્રિજ છે, હજી એનું ઉદઘાટન થાય લગભગ વર્ષ બી નહીં થયું અને એની હાલત એકદમ ગંભીર છે અત્યારે. જાફરાબાદ વિસ્તારની બી વાત કરીએ કે ગોધરાના કોઈ બી વિસ્તારમાં જાઓ, તમને ખાડા મળે મળે ને મળે જ.
છેલ્લા 6 મહિનાની અંદર એવી પરિસ્થિતિ છે, વરસાદના લીધે એટલા મોટા મોટા ખાડા પડી ગયા છે કે લોકોને અવર જવરમાં એટલી બધી તકલીફ પડે છે અને વાહન ચાલકો ખાસ કરીને ત્યાં પડી ગયા છે. 2 થી 3 જણા તો મેં નજરે જોયા પડી ગયેલા, એટલે એવી પરિસ્થિતિ છે. તો વહીવટદારોને અને કર્મચારીઓને મારું કહેવું છે કે તાત્કાલિક ધોરણે એનું રિપેરિંગ કરાવે, એનું કામ કરાવે, જેથી સરળતાથી પબ્લિકને અવર જવર થઈ શકે. વાહન ચાલકોને બહુ મોટી તકલીફ છે.
આ બધો ભ્રષ્ટાચાર, નર્યો ભ્રષ્ટાચાર દેખાઈ જ આવે છે. આ જે કોઈ પણ કામ કર્યું છે, નગરપાલિકા કે પીડબ્લ્યુડી કે આરએનબી, જે કોઈનું પણ કામ કરેલું છે, અધિકારીઓનો ભ્રષ્ટાચાર છે. આમાં કોન્ટ્રાક્ટર કરતાં સૌથી પહેલાં અધિકારીઓને પકડીને એમને દંડ કરવો જોઈએ કે જેથી બીજી વાર એ લોકો આવી રીતે કામ થતું અટકાવી શકે. કોન્ટ્રાક્ટરને તો બ્લેકલિસ્ટ કરવા જ જોઈએ આટલા થર્ડ ક્લાસ કામ માટે. આજે આખા ગોધરામાં ખાડા જ ખાડા છે બધે. પબ્લિક પાસેથી ગવર્મેન્ટ ટેક્સ લેવામાં કે નગરપાલિકા ટેક્સ લેવામાં તો જો એ 2 દિવસ મોડું થાય તો સીલ મારવાની કામગીરી કરે છે, પણ જે એમને ખરેખર કામ કરવું જોઈએ એ ખરેખર કરતા નથી. આ બ્રિજની પરિસ્થિતિ એવું છે કે વ્હીકલ કરતા તો ચાલતો માણસ વહેલો પહોંચી જાય. થર્ડ કેટેગરીનું કામ કરેલું છે. આમાં જે બનાવ્યો છે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ બંનેના સામે પગલાં લેવા જોઈએ અને આવા અધિકારીઓને સસ્પેન્ડને ડિસમિસ કરવા જોઈએ.